અમદાવાદમાં વધુ એક વખત આસ્થાના કેન્દ્ર સમાન મંદિરોને નિશાન બનાવનાર શખ્સ ઝડપાયો છે. શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ ગોગા મહારાજના મંદિરમાં ગત છ ડિસેમ્બરે થયેલી ચોરીનો ભેદ ઉકેલવામાં ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. પરંતુ નવાઈની વાત એ છે કે જે ભક્તો મંદિરમાં શીશ ઝુકાવવા જાય છે ત્યાં જ આ શખ્સ પાપનું પોટલું બાંધતો હતો. ચાંદલોડિયાનો રહેવાસી નીલેશ આડેસરા, જેણે માત્ર કૃષ્ણનગર જ નહીં પણ માધુપુરાના અંબાજી માતાના મંદિરમાં પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. નિલેશ એવા મંદિરોને ટાર્ગેટ કરતો હતો જ્યાં દરવાજા ખુલ્લા હોય કે તાળું ન હોય. પહેલા તે શ્રદ્ધાળુ બનીને મંદિરમાં જતો, ત્યાં આરતી અને પૂજા કરતો અને તક મળતા જ ભગવાનના આભૂષણો પર હાથ સાફ કરી લેતો. ક્રાઈમ બ્રાન્ચે તેની પાસેથી પાંચસો ગ્રામ ચાંદીની મૂર્તિઓ અને છતર કબજે કર્યા છે. સૌથી વધુ ચોંકાવનારી વિગત એ છે કે આ શખ્સ અત્યાર સુધીમાં આઠ જેટલા મંદિરોમાં ચોરી કરી ચૂક્યો છે. જ્યારે પોલીસે તેની કડક પૂછપરછ કરી ત્યારે તેણે એવું બહાનું આગળ ધર્યું કે પત્નીની ડિલિવરી માટે પૈસા નહોતા એટલે ચોરી કરી. સવાલ એ થાય છે કે શું પોતાની જવાબદારી પૂરી કરવા માટે ભગવાનના ઘરને લૂંટવું કેટલું યોગ્ય? શું હવે મંદિરો પણ સુરક્ષિત નથી? ક્રાઈમ બ્રાન્ચે આ રીઢા ગુનેગારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે કે આ પાપની લીલામાં તેની સાથે અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ.
આ ગઈ જે છ ડિસેમ્બર અ, ના રોજ કૃષ્ણનગર વિસ્તારમાં જે સરદાર ચોક આવેલા છે એની બાજુમાં ગોગા મહારાજનું મંદિર છે. એ મંદિરમાંથી ગોગા મહારાજની નાની મોટી જે દસ મૂર્તિઓ અને જે ગોગા મહારાજ મંદિરમાં જે જે ભગવાનને ઉપર ચડાવેલા હોય છતર, એની ચોરી થયેલાની એક ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી. હવે એની તપાસ કરતા અમને આરોપી જે મળી આવેલ, જેનું નામ છે નિલેશ હસમુખભાઈ આડેસરા, કે જે ચાંદલોડિયા અમદાવાદનો રહેવાસી છે, મૂળ છે જવારજ ધોળકા અમદાવાદનું. એ વ્યક્તિ મળી આવતા અમે કાયદેસરની કાર્યવાહી કરીને એની ધરપકડ કરેલી છે. અને આ ધરપકડ દરમિયાન અમે વિશેષ તપાસ કરતા, વિશેષ પૂછપરછ કરતા આણે માધવપુરા વિસ્તાર, જે શાહીબાગ વિસ્તારમાં એક અંબેમાનું મંદિર છે, ત્યાં પણ એને માતાજીના મંદિરમાંથી છતરોની ચોરી કરેલાની હકીકત જણાઈ આવેલ છે. જે બાબતે માધવપુર પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલા છે. કુલ મળીને પાંચસો ગ્રામ જેટલા ચાંદીના ભગવાનની અલગ અલગ નાની અને મોટી મૂર્તિઓ અને માતાજીના અને ભગવાનના ગોગા મહારાજના નાના મોટા છત્તરો જે આરોપી પાસેથી છે આ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે. આરોપી પોતે સોની કામ જાણે છે અને પોતે છૂટક મજૂરી કામ કરે છે, જે ઇમિટેશન જ્વેલરી બનાવવાનો હોય, એમાં સ્ટોન લગાડવાના હોય ઇમિટેશન જ્વેલરીમાં, પછી જ્વેલરી છે ફિનિશિંગનું જે આર્ટ એક મજૂરી કામ હોય છે, એવા કામ પોતે કરે છે અને પોતે જાણે પણ છે. આરોપીની પત્ની ની ડિલિવરી કરવા માટે એને નાણાકીય સંકળામણ હોય, એણે પૈસાની જરૂર પડતા એણે ચોરી કરેલ હોવાનું અમારી સમક્ષ કબૂલાત કરેલી છે. અને એ ચોરી કરવા માટે જે તે વિસ્તારમાં ફરતો અને જે ભગવાનના જે જે મંદિરો જે મંદિરોમાં તાળા નથી હોતા, તેમજ કોઈ બી વ્યક્તિ ચોવીસ કલાક ગમે ત્યારે દર્શન કરવા જઈ શકે છે, એવા જે મંદિરો હોય છે એમાં પોતે પોતાની બાઇક લઈને જાય, સાથે ફૂલ લઈ જાય, ભગવાનની આરતી કરે, ફૂલ ચડાવે અને પછી આજુબાજુ કોઈ વ્યક્તિ દેખાય નહીં ત્યારે ભગવાનની મૂર્તિ અથવા છત્તર જે એને દેખાય કે જેનામાંથી એને પૈસાની કમાણી થઈ કમાણી થઈ શકે એવું છે, એ વ્યક્તિ પોતે ચોરી લેતો. મંદિરોમાં તાળા નથી હોતા એવા મંદિરને ટાર્ગેટ કરે છે, એટલે ઇઝીલી એ જે ચાંદી અથવા જે બી ભગવાન અથવા માતાજીને જે બી ચડાવેલી હોય છે વસ્તુઓ, જે કિંમતી હોય છે, ચાંદી અથવા કદાચ સોનું પણ હોઈ શકે, પણ આ કેસમાં આપણને ચાંદી મળી છે, એ વસ્તુ એને ઇઝીલી પ્રાપ્ય હોય છે. અને ચા મંદિરમાં જે તાળા નથી હોતા એટલે ઇઝીલી દર્શન કરવા કોઈ પણ દર્શનાર્થી મૂર્તિની એકદમ સમીપ પહોંચી શકતા હોય છે અને મોકો જોઈને એ મૂર્તિ અને છત્તરની લઈ લેતો.
સાહેબ, કે અત્યાર સુધી કેટલા મંદિરોમાં ચોરી કરી?
આઠ મંદિરો આઠ મંદિરોમાં ચોરી કરવાનો સામે.